શું?
મકવાણા જયસુખભાઈ.
ભાઈ, ગામ કયું તમારું?
ગામ કરજાળા કોબરિયા.
બરોબર છે. હવે તમને મોઢામાં શું તકલીફ હતી?
મોઢામાં મોટું જબર સાંધું હતું.
હા, બરોબર.
ને વધતું જતું સાંધું દાડા દિવસે.
હા. હા, બરોબર છે.
ને પછી મેં કઢાવી નાખ્યું.
હા, અને તમને આની પહેલાં તમે દવાઓ લીધી તો એનાથી તમને કોઈ ફરક પડ્યો હોય એવું લાગે?
અત્યારે બધું હા,
બીજા ડૉક્ટર પાસે તમે દવાઓ લીધી હતી ને બધી, કાનના ગળાના ડૉક્ટર પાસે?
નહીં, કોઈ ફરક નહીં. એક મહિનો દવા લીધી હતી, એક મહિનો.
હા, પણ કાંઈ ફરક પડ્યો તો?
કોઈ વસ્તુ ફરક નહીં અને કઢાવવું જ પડ્યું છેલ્લે.
બરોબર છે. હા, છેલ્લે તમે કઢવું, બરોબર છે, તો તમને કોઈ તકલીફ થઈ હતી ભાઈ?
હા, તકલીફ નહીં. 15 દિવસ, 10-15 દિવસ ઓલું રહે, બાકી 10થી 12 દિવસમાં કમ્પ્લીટ થઈ જાય.
હા, બરોબર છે. પછી કોઈ પણ પ્રકારનું તમને કાંઈ આપણે જે કર્યું એમાં તમને ખાલી એટલું બેરું કરીને, એટલું હોઠ પૂરતું જ બેરું કરીને કર્યું હતું ને?
હા, જરાક જ ખાલી નોર્મલ પૂરતી જ તે કમ્પ્લીટ થઈ જાય.
હા હા, તમને કોઈ પ્રકારની હું કાંઈ તકલીફ થઈ હોય, હાલી ન હોય કે આ છે તે, કોઈ પ્રકારનો વાંધો થયો તો?
નહીં નહીં, કોઈ પ્રકારનું નહીં, કાંઈ નહીં.
બરોબર. અને એને અત્યારે આપણે જે કાઢ્યું અને અત્યારે કેટલો સમય થયો છે એને?
અત્યારે બસ 20-25 જમણ જેવું થયું.
હા
20-25 જમણમાં આવ કમ્પ્લીટ.
હા, 20.
ચામડી જેવી ચામડી આપણે જેવું હોય એવું થઈ જાય.
હા હા, અને આપણે એ કટ કરીને આપણે બાયોપ્સીનો રિપોર્ટ કરાવવાય મોકલો હતો, બરોબર?
હા, રિપોર્ટ કરાવ્યો.
પણ ઉપરવાળાની કૃપાથી નોર્મલ આવ્યો હતો, બરોબર?
હા, નોર્મલ. હા
અને અત્યારે નોર્મલ આવ્યા પછી એ સરસ રીતે રૂજાઈ ગયું, રૂજાઈ ગયું હતું ને?
હા, કમ્પ્લીટ થઈ ગયું. હા, કમ્પ્લીટ, હા, કમ્પ્લીટ.
અને અત્યારે કમ્પ્લેટ ને?
ગાલ જેવો ગાલ.
કોઈ, હા, ગાલ જેવો ગાલ. તમને લાગે જરાય ચાંદુ હોય એવું?
નહીં નહીં, કોઈ પ્રકારનું કાંઈ નહીં.
ઓકે, મોટું ખોલો તો મોટભાઈ. આપણે ખોલો, આ સાઈડ જો ચાંદુ અહીંયા હતું ને, અહીંયા આ એરિયામાં,
હા હા. હમ.
અત્યારે ત્યાં કંઈ છે નહીં. સર, તમે શું સલાહ આપો છો લોકોને? આવું હોય તો શું કરાવાય?
આવો હોય તો તાત્કાલિક તાત્કાલિક દવાઓમાં ધક્કા નહીં લેવાના, તાત્કાલિક કઢાવી જ નાખવાનું.
કઢવી નખાય કે ખોટી દવાઓમાં ધક્કા લેવાય? હા હા, જેનાથી તમે શાંતિ થઈ જાય, મનને શાંતિ થઈ જાય, બધું જે કાંઈ તકલીફ હોય એ વહી જાય.
હા, આ બધું કમ્પ્લીટ થઈ જાય.
ઓકે, આભાર મિત્ર.